શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ઓ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય. ભગવંતા કઈ કઈ કે કારણ રાજ નિવારણ, અસુર વિદારણ મદમારણ, ભવ જેતુ તારણ જગય ગદારણ ભગવંતા દેવ ભાવ કારણ ભગવંતા દેવ ભાવ કારણ ભગવંતા. સાધુ ઉદારમ મધુર મધારમ, ધની બહારમ જગધારમ, દારૂણ પારમ હરિકાકારમ વિસ્તારમ, પ્રાણૈ સંભારમ જાતય નંદ કુમાર મંદિરધારી. ધીરે ધીરે ગોકુળાઓ ગિરધારી. મહાવીર વિનાયક દુઃખ નસાયક રામ સહાયક રંગીલા, કપિરાજ રૂપાલા મય ગુજાલા, મહાદયાલા ઉદારા, જય મંગલકારી ઓમ વિહારી, બહુ ઉપકારી બલધારી, જય અસુર નિકંદન જય ભીડ ભંજન અંજની વીર ધીરે અંજની નંદન અવતારી, વીર ધીરે અંજની નંદન અવતારી. કષ્ટભંજન તુમ્હારી જય જય હો. કષ્ટભંજન તુમ્હારી જય જય હો. મહાવીર તુમ્હારી જય જય હો. મહાવીર તુમ્હારી જય જય હો. મહાબલી તુમ્હારી જય જય હો. મહાબલી તુમ્હારી જય જય હો. રામ ભક્ત તુમ્હારી જય જય હો. રામદૂત તમારી જય જય હો. આંજનેય તમારી જય જય આંજનેય તમારી જય જય હો. કષ્ટભંજન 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 દેવ, કષ્ટભંજન દેવના પાવન પ્રાંગણમાં એમની જ કૃપાથી રામ કથાનો આજે સાતમો દિવસ કે સાતમા દિવસની કથાને વિરામ તરફ લઈ જઈએ છીએ આપણે. તો આજ ઇતના હી. ભગવાન રામ વનમાં પ્રસ્થાન કરે છે. આપણી પાસે હવે બે દિવસ છે. બે દિવસમાં આપણે એ ચર્ચાઓનો જેટલો સંવાદ આપણે કરી શકીએ એટલો કરીશું. તો આજ આપણી વચ્ચે બધા મહેમાનો છે, એમને પણ સાંભળવાના છે. તો આજની કથાને વિરામ તરફ લઈ જતા ફક્ત એક મિનિટમાં. હરે રામ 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 સીતા રામ રામ રામ. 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 સીતા રામ રામ રામ. સીતા રામ રામ રામ. સીતા રામ રામ રામ. જય જય સીતારામ, જય જય સીતારામ, જય જય સીતારામ, તો આજની કથા અહીંયા વિરામ લે છે. આવતીકાલે બરાબર એક વાગે પાછા મળીશું, જય જયકાર કરીશું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, સદગુરુ દેવ કી જય, કષ્ટભંજન દેવ કી જય, નરભોગેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
સૌને જય સિયારામ, જય માતાજી, જય ગુરુદેવ. પરમ પૂજ્ય સંત શ્રી હરિહરદાસ ગિરીશ બાપુના સાનિધ્યમાં આજે સાતમા દિવસની ખૂબ જ કરુણ કથા હરિશ્ચંદ્ર, તારામતી અને રામ વનવાસની આપણે એ કથાનું રસપાન કરીને બધા જ ભાવવિભોર થઈ ગયા છે. આપણું નસીબ છે કે આવા સંત આપણને મળ્યા છે. તો અહીંના જે યુવાન મિત્રો છે, વડીલો છે, એમનો થોડો આગ્રહ છે કે પૂજ્ય બાપુ વિશે, કે બાપુની વાત અમે ડાયરેક્ટ તો પૂછી ન શકીએ, પણ જેટલું કંઈક તમે જાણો એટલું થોડું ચર્ચામાં લેજો. તો મેં પેલા દિવસે તમને ચર્ચા કરેલી કે બાપુ અભ્યાસ કરતા હતા અને સાધુ આવે, લોટની ભિક્ષા માંગીને આશીર્વાદ આપીને જતા રહે છે. ગુજરાત પૂરું ઓળખશે અને આખું વિશ્વ એમને ઓળખશે, એમની નામના થશે. ત્યારબાદ સદાફલ સંપ્રદાયના ધર્મચંદ્ર દેવજી આવીને ભવિષ્યવાણી કરી જાય છે કે આ પંથકમાં, આ જગ્યામાં મહાન સંત રત્ન ઉત્પન્ન થશે. અને ત્યારબાદ પૂજ્ય બાપુ એમનો અભ્યાસ ચાલુ હતો. અભ્યાસ પૂર્ણ થયા બાદ આસો નવરાત્રી ઓગણીસો નેવ્યાસી નો સમય ઈસવીસન, અને ત્યારે એ નવરાત્રનું અનુષ્ઠાન કરે છે. સવા લાખ માતાજીના બીજ મંત્રનું અનુષ્ઠાન કરે છે એવો, અને માતાજી એમને પ્રસન્ન થાય છે, સાક્ષાત દર્શન આપે છે. બાપુનું તે અભ્યાસ પૂર્ણ થયા બાદ કોઈ ઉદ્યોગપતિ બનવું, ટાટા બિરલા એવું સ્વપ્ન હતું. ઘર પરિવારમાં પણ એવી ઈચ્છા અને આશા હોય અને તરત જ આખો વળાંક ભક્તિ તરફ પણ પલટાય છે માતાજીની કૃપાથી. અને બાપુ ભક્તિના માર્ગે વળે છે ત્યારે માતા પિતાને ચિંતા થાય છે કે આપણે ધારેલું શું ને થાય શું. અને ત્યારે હનુમાન દાદા કુમુદબાને સપનામાં આવીને કહે છે કે તમારો દીકરો છે પણ એ મારો પરમ ભક્ત છે ને એમને નામના થશે. ત્યારબાદ બાપુની પહેલી કથા સરામાં થઈ, બીજી કથા મઢુલીમાં થઈ મોગરા. અને એ કથામાં અગાસી માતાના ઉપાસક આજે હયાત નથી એવા પરમ પૂજ્ય સંત શ્રી દવે બાપુ અને ડોક્ટર કલાબેન આવે છે. અને જ્યારે કથા મંડપમાં આવે છે અને દૂરથી વ્યાસપીઠ પર પૂજ્ય બાપુને જોઈ છે, ત્યારે બાપુને એ બાપુ નથી દેખાતા, પણ સાક્ષાત જગદંબા માના ખોળામાં પૂજ્ય બાપુ બેઠેલા છે, માતાજીના બાળ છે એવું દવે બાપુને અનુભૂતિ થઈ હતી ને એમણે જાહેર કરી. ત્યારબાદ મારુતિ ધામ ખાતે અખંડ રામધૂનની જે શરૂઆત થઈ એમાં પણ પૂજ્ય દવે બાપુ અને નાથ સંપ્રદાયના ધર્મગુરુ સામે દાદા આવ્યા હતા. અને જે અખંડ રામધૂન ચાલુ કરવાની વાત કરી ત્યારે દવે બાપુના શબ્દ છે કે પહેલા મને પૂછ્યું હોત તો આવું કરવા જ ન દેત, પણ આ ચાલુ જ કર્યું છે તો યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર હશે ત્યાં સુધી ત્યાં સુધી આ ધૂન ચાલુ રહેશે. અને પહેલા પૂજ્ય બાપુને ગિરીશભાઈની નામના ચાલતી હતી અને તમે આ ચાલુ જ કર્યું છે તો આજથી હું તમને ગિરીશ બાપુ એવું બિરુદ આપું છું, એવું દવે બાપુએ એમને આશીર્વાદ આપેલા. ત્યારબાદ બે હજાર છ માં એ અખંડ રામધૂનની ભવ્ય સાલગીરી ઉજવાઈ અને એમાં સવા લાખ હનુમાન ચાલીસાના પાઠ થયા, એકસો આઠ કુંડી ભવ્ય અને દિવ્ય યજ્ઞ થયો. ત્યારબાદ બે હજાર સાત માર્ચ મહિનામાં અખંડ ધૂણીની અગ્નિ પવિત્ર ધામ શેરડીથી અને બગદાણા ધામથી આવ્યો અને એ અખંડ ધૂણો હજુ સુધી ચાલી રહ્યો છે. અને ત્યારબાદ ઈસવીસન બે હજાર બારમાં સત્તાવીસ દિવસીય નામ મહોત્સવ ઉજવાયો. એમાં આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઉપસ્થિત હતા. ભારતભરના સાધુ સંતો મહામંડલેશ્વર આવ્યા હતા અને એમાં બસો એકવીસ કુંડી વિષ્ણુ યાગ થયો હતો. અને ત્યારે હરિદ્વારથી જગતગુરુ રામાનંદાચાર્ય શ્રી હંસદેવાચાર્ય આવ્યા હતા. પૂજ્ય બાપુને દીક્ષિત કરીને ગુરુ પદવી ગુરુ પદવી આપી હતી. અને ત્યારે પરમ પૂજ્ય બાપુનું નામ પરમ પૂજ્ય સંત શ્રી હરિહરદાસ નામ પાડવામાં આવ્યું હતું. એટલે બાપુના બધા નામકરણો આ સંતોના આશીર્વાદથી, જગતગુરુના આશીર્વાદથી થયા હતા. ત્યારબાદ ગુજરાતના બોર્ડર પર આવેલું લાંગણ ગામ બલમદેવ ઓટાની બાજુમાં આવેલું છે અને ત્યાં એક ધર્મશીલ પરિવાર રહે છે, ગોવિંદભાઈનો પરિવાર રહે છે. અને ત્યાં ગણપતિ, હનુમાનજી, દત્ત ભગવાન અને ગાંગેશ્વર મહાદેવનું સ્થાન છે. ત્યાં બાપુએ જપ તપ ઉગ્ર સાધના કરી અને સાધનામાં માતાજીએ સાક્ષાત શિવજીએ સાક્ષાત દર્શન આપીને જે નવરાત્ર મહોત્સવ બે હજાર તેર થી ચાલુ થયો, એ નવરાત્ર મહોત્સવનો લાઈવ વિઝન પૂજ્ય બાપુને દર્શન કરાવ્યો અને ત્યારબાદ એ મઢુલી ધામમાં ભવ્ય અને દિવ્ય નવરાત્ર મહોત્સવ ઉજવાય છે અને એમાં લાખો લોકો જોડાય છે, ભક્તિભાવથી ગરબે ઘૂમે છે. અને એ નવરાત્ર મહોત્સવ આપ સૌને ખબર છે કે જમવાનું ફ્રી, રમવાનું free, entry fee, parking free, બધું ફ્રીમાં હોય છે. એ કુદરતની દયા વગર અને પૂજ્ય બાપુની સાધના વગર શક્ય નથી. ત્યાર પછી એ જ સ્થાનમાં ઓગણપચાસ દિવસનો શિવ અસ્મિતા મહાપર્વ ઉજવાયો હતો, ઓગણપચાસ દિવસનો. અને એમાં સાક્ષાત હિમાલય જેવું વાતાવરણ ઉભું થયું હતું, હિમાલય બનાવવામાં આવ્યો હતો. ભરપૂર ગરમીના દિવસો હતા, પરંતુ શિવ કૃપાથી એ મહોત્સવમાં હિમાલય જેવું વાતાવરણ ઊભું થયું હતું ને એ બધું વાતાવરણ અનુભવીને બધા ભક્તો એમાં ધન્ય થયા હતા. ત્યારબાદ પૂજ્ય બાપુ સંગીતમય ભાષામાં શિવ કથા, રામ કથા, ભાગવત કથા, દેવી ભાગવત કથા, બધી જ કથાનું રસપાન કરાવે છે. અને મઢુલી સ્થાનમાં ત્રેવીસ કરોડ માતાજીના બીજ મંત્રનું મંત્ર લેખન ચાલી રહ્યું છે. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે, જે મંત્રથી બાપુને જે ગાદી આટલી ઊંચે ગઈ છે, બાપુને આટલી પ્રતિષ્ઠા થઈ છે, એ બીજ મંત્રનું મંત્ર લેખન મઢુલી સ્થાનમાં ચાલી રહ્યું છે. એંશી ટકા ઉપર પૂરું થયું છે, થોડું બાકી છે. એમાં આપ સૌને સહભાગી થવા પણ વિનંતી છે. આ હતું પૂજ્ય બાપુનું જીવન ચરિત્ર. જરાક કદાચ મારા બોલવામાં કંઈક ક્ષતિ હોય તો બાળક જાણીને ક્ષમા કરજો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે દાતાઓએ દાન આપ્યું છે એમાં અત્યારે સ્વાગત છે એવા સુરજભાઈ સત્યજીતભાઈ દેસાઈ બુહારી અગિયાર હજાર રૂપિયા તાળીઓના ગડગડાટથી વધાવજો. કે કે માવા બુહારી તરફથી આજના આખો ભંડારો સત્તાવન હજાર રૂપિયા મળશે, તાળીઓના ગડગડાટથી વધાવ્યું એમને. સ્વ શાંતિલાલ ઈચ્છુભાઈ ચૌધરીના સ્મરણાર્થે અંધાત્રી હસ્તક સમીરભાઈ એસ ચૌધરી તરફથી ભંડારા માટે સત્તર હજાર ને આઠસો વીસ રૂપિયા મળશે, તાળીઓથી વધાવીએ. શ્વેતાબેન વિદ્યાવત ચૌધરી બારડોલી, રૂપલબેન કોયલભાઈ ચૌધરી બારડોલી, સ્નેહલબેન સુભાષભાઈ ચૌધરી બારડોલી તરફથી ભંડારા માટે સત્તર હજાર પાંચસો ને દસ રૂપિયા મળશે, તાળીઓના ગડગડાટથી વધાવીએ. જીવનભાઈ કલ્યાણભાઈ બુહારી મોરા વીસ કિલો ખમણ મળે છે. રાધે કૃષ્ણ ટાયર બુહારી તરફથી એક હજાર રૂપિયા મળશે. શ્રી કુમાર સાહિલ રાજ બ્લોકવાળા બુહારી તરફથી અગિયારસો રૂપિયા મળશે. તુલસીભાઈ માવજીભાઈ ચૌધરી સો રૂપિયા મળશે. જય કુમાર કિરીટભાઈ ચૌધરી અંધાત્રી તરફથી પિસ્તાલીસ કિલો ખમણ મળશે. ગંગાબેન માધુભાઈ ચૌધરી અંધાત્રી તરફથી પાંચસો એક રૂપિયા મળશે. પાર્વતીબેન કલ્યાણભાઈ પટેલ બુહારી તરફથી પાંચસો એકાવન રૂપિયા મળશે. ગણપતભાઈ કુતિયાભાઈ પટેલ અંધાત્રી ધામણિયા તરફથી એક હજાર એકવીસ રૂપિયા મળશે. રાજુભાઈ જગદીશભાઈ ચૌધરી અંધાત્રી તરફથી પાંચસો એક રૂપિયા મળશે. પ્રેમાભાઈ આર પટેલ પેલા બુહારી તરફથી અગિયારસો રૂપિયા મળે છે. સુનિલભાઈ છોટુભાઈ ચૌધરી તરફથી એક હજાર રૂપિયા મળશે. રસીલાબેન ચેતનભાઈ ચૌધરી બેડા તરફથી પાંચસો એક રૂપિયા મળશે. સ્વ આરતીબેન ગિરીશભાઈ દેસાઈ તરફથી એમના સ્મરણાર્થે એક તેલનો ડબ્બો મળે છે. રાજુભાઈ સુરેશભાઈ પટેલ અંધાત્રી માજી સરપંચ તરફથી પચાસ કિલો બટાકા મળે છે. મનોજભાઈ રમણભાઈ ભંડારી મોરા ગામ તરફથી ત્રણ મણ ચીભડા મળે છે. મહેશભાઈ બાલુભાઈ ચૌધરી તરફથી બે કટ્ટા તુલસી ગોલ્ડ ચોખા મળે છે. ગઈકાલે મોહનભાઈ ધારાસભ્યએ આપણને પાંચ ડબ્બા તેલ આપ્યા હતા. જય નારાયણ તરફથી પાંચ કિલો તુવર દાળ મળશે પેલા બુહારી. રાજુભાઈ નાનુભાઈ ભંડારી મોરા તરફથી અગિયારસો અગિયાર રૂપિયા મળશે. રમણભાઈ સુખાભાઈ આહિર અંધાત્રી તરફથી પાંચસો એક રૂપિયા મળશે. લલ્લુભાઈ દુર્લભભાઈ આહિર અંધાત્રી તરફથી પાંચસો રૂપિયા મળશે. તારાબેન વીરસિંહભાઈ ચૌધરી અંધાત્રી તરફથી અગિયારસો રૂપિયા મળે છે. લલ્લુભાઈ કસ્તાભાઈ પટેલ કલાકાર તરફથી એકસો દસ રૂપિયા મળશે. છનાભાઈ દયાભાઈ આહિર તરફથી બસો એક રૂપિયા મળશે. જયેશભાઈ ગોપાલભાઈ ભંડારી મોરા તરફથી એક હજાર એક રૂપિયા મળશે. સ્વ ભાણીબેન ગોવિંદભાઈ પટેલ મોરા હસ્ત શાંતુભાઈ તરફથી પાંચસો એક રૂપિયા મળશે. લક્ષ્મીબેન શાંતુભાઈ ભંડારી તરફથી પાંચસો એક રૂપિયા મળશે. પ્રિયંકાબેન જયંતિભાઈ ચૌધરી પદમ ડુંગરી તરફથી બસો એકાવન રૂપિયા મળશે. ચેતનાબેન નીતિનભાઈ ચૌધરી હળદવા તરફથી અગિયારસો અગિયાર રૂપિયા મળશે. પ્રવીણભાઈ લખાભાઈ ભંડારી મોરા તરફથી એક હજાર એક રૂપિયા મળશે. જયેશભાઈ ધીરુભાઈ ભંડારી મોરા તરફથી એક હજાર રૂપિયા મળશે. નીતિનભાઈ વસંતભાઈ ચૌધરી હળદવા ભંડારા પેટે ત્રણ હજાર રૂપિયા મળશે. દિવ્યેશભાઈ વસાવા નહેર ખાતું વાલોડ તરફથી ત્રણ હજાર રૂપિયા મળશે. ચોકો આશ્રમ ફોડિયા અંધાત્રી તરફથી એકસો એકવીસો રૂપિયા મળશે. અક્ષય કુમાર સુમનભાઈ ચૌધરી અંધાત્રી તરફથી એકસો એકવીસો રૂપિયા મળશે. સંજયભાઈ સુમનભાઈ ચૌધરી તરફથી એક હજાર એક રૂપિયા મળશે. બધા જ દાતાઓને તાળીના ગડગડાટથી વધાવીએ. અને અત્યારે આપણે આપણા મહેમાન એવા સુરજભાઈ દેસાઈને સાંભળવાના છે. ત્યારબાદ સુરજભાઈ દેસાઈ અહીં ઉપસ્થિત થાય.
જય સિયારામ. પરમ પૂજ્ય હરિહરદાસ ગિરીશ બાપુના સાનિધ્યમાં આજે આ રામકથાના સાતમા દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત વડીલ જીવન કાકા, ઈશ્વર કાકા, પ્રેમા કાકા, ઈશ્વરભાઈ અને આપ સૌ વડીલોને વંદન.
આપણે સૌ ખૂબ નસીબ બનતા છે કે આપણા વિસ્તારમાં આવા સંત આપણને મળ્યા છે. હમણાં જ આપણને બાપુનું આખું જીવન વિશે આ સંચાલક ભાઈએ આપણને માહિતી આપી કે બાપુએ કેવી રીતે આ અધ્યાત્મના માર્ગમાં પ્રવેશ મેળવ્યો અને આજે તેઓ આપણા સૌને આ રામકથાનું રસપાન કરાવી રહ્યા છે. એમના મુખારવિંદમાંથી દિવ્ય અને આ ભવ્ય આ રામકથા આપણા સૌને સાંભળવાનો મોકો મળ્યો છે. આજે આપણે સૌ જાણીએ છીએ એકવીસમી સદીમાં સમાજ અધપતન તરફ જઈ રહ્યું છે, નૈતિક અધપતન થઈ રહ્યું છે, ત્યારે એક સનાતન ધર્મ અને એક આધ્યાત્મ જેવો માર્ગ છે કે જેમાં આપણો સમાજ સુરક્ષિત રહી શકશે. અને એ સનાતન ધર્મ અને અધ્યાત્મના વાહક તરીકે જ્યારે આપણને ગિરીશ બાપુ જેવા સંત મળ્યા છે અને આપણા વિસ્તાર પર એમની છત્રછાયા છે, ત્યારે આ આવનારા બે દિવસ પણ એમની કથામાં આપ સૌ એમનો રસપાન કરશો જ અને આપ સૌ પોતાનું આંતરિક જાગૃતિની સાથે સમાજની જાગૃતિ અને આપણા વિસ્તારની જાગૃતિ કરશો એવી જ અભ્યર્થના. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભગવાન રામના પાંચસો વર્ષ પછી રામ મંદિરનું નિર્માણ કર્યું હતું અયોધ્યામાં અને ભવ્ય રામ જન્મોત્સવનું આયોજન કર્યું હતું, આપણે સૌ ખૂબ નસીબ બનતા છે કે આપણી આ પહેલાની કેટલીઓ પેઢી ભગવાન રામ મંદિર અયોધ્યામાં જોવા માટે તરસી ગઈ હતી, પરંતુ આપણે સૌ આપણી નરી આંખે જોઈ શકીએ છીએ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બની ચૂક્યું છે. ત્યારે આજે જ્યારે દેશમાં પણ સનાતન ધર્મના વાહક લોકો જ સરકારમાં બેઠા છે, ત્યારે આપણે સૌ સનાતન ધર્મનો જાગૃતિ ફેલાવીએ એ જ અભ્યર્થના સાથે જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે ઈશ્વરભાઈને સાંભળીએ. શ્રી ઈશ્વરભાઈ.
પવિત્ર વ્યાસપીઠ પર બિરાજમાન પ્રાતઃ સ્મરણીય હરિહર બાપુના પાવન ચરણોમાં વંદન. રામકથાના પવિત્ર મંચ પર બિરાજમાન સંગીત મંડળીને પણ મારા પ્રણામ અને અહીં ઉપસ્થિત નસીબવંતા શ્રોતાઓને મારા જય સિયારામ. આપણે બધા નસીબવાળા છીએ કે આપણો જન્મ આર્યાવર્ત ભારત દેશ, તેમાં પણ ગુજરાત, અને ગુજરાતમાં પણ વળી પાછું દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં આ અંધાત્રી અને મોગરા જેવા દુર્ગમ વિસ્તારમાં જ્યારે આવા સમર્થ બાપુ હોય એ જગ્યા પર આપણે બધાને જન્મ મળ્યો છે, આપણું અહોભાગ્ય છે. આમ તો રામકથામાં આ સંસારની અંદર જે જીવન મુક્ત મહાપુરુષો છે, એ જીવન મુક્ત મહાપુરુષો એ રામકથા સાંભળવા આવે છે. સૂક્ષ્મ રીતે આપણે એને જોઈ શકતા નથી. તેમાં હનુમાનજીએ દાદાએ તો બજરંગબલીએ તો વચન આપેલું છે કે જ્યાં જ્યાં રામકથા થાય ત્યાં હું હાજર રહીશ. આપણે બધા નસીબવાળા છે કે આ દેશની અંદર અનેક ઋષિ મુનિઓ થઈ ગયા છે. ભૃગુ, ભાર્ગવ, શૌનક, કુશ, અત્રિ, અંગીરા, ગૌતમ, કણાદ, કર્ણવ, કશ્યપ, કપિલ, વશિષ્ઠ, વિશ્વામિત્ર અને વામદેવ, એવા અનેક ઋષિ, દધીચી ઋષિ. તો એ બધા ઋષિઓ પણ સૂક્ષ્મ રીતે અહીંયા કથા સાંભળવા આવે છે, આપણને જોઈ છે. એટલે આપણે બધાનું અહોભાગ્ય છે કે આપણી અંદર આવા સમર્થ બાપુ હરિહરદાસ બાપુએ એક ભક્તિનું બીજ, શ્રી રામ નામની ભક્તિનું બીજ આપણી અંદર રોપી દીધું છે. ભક્તિ બીજ બિનશે નહીં, ચાહે જન્મ કોટી વહી જાય. એ બીજ જે રોપેલું છે એ ધીમે ધીમે અંકુરિત થશે અને એ અંકુરિત થઈને મુક્તિ સુધી એ જે છે એ આપણને ભક્તિ સુધી લઈ જશે. ભક્તિના માર્ગમાં ચાલવા માટે બે ત્રણ બાબતો ખૂબ જરૂરી છે. તેમાં દયા અને દાન. દયા અને દાનથી ભક્તિનો ઉદય થાય છે અને આ જે સંસાર છે, દુઃખમય સંસાર, એમાંથી આપણે છૂટી શકીએ છીએ. કારણ કે દયા તો આમ સામાન્ય આપણે કરતા હોઈએ છીએ, પણ દાનનું મહત્વ વધારે હોય છે. અને આપેલું દાન, તેમાં આવી કથામાં આપેલું દાન એડે જતું નથી બાપુ, અનેક ગણું થઈને આવે છે. દાનમાં જે કંઈક આપણે આપીએ એ અનેક ગણું કરીને પરમાત્મા આપતો જ હોય છે. આપણે સુદામાને લઈએ, દ્રૌપદીને લઈએ, તો એમ કહેવાય છે, સંતો ગાય છે કે કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગીરધારી. અરે સુદામાના તાંદુલ ખાધા, એના મહેલ કનકના કીધા. હવે સુદામાના તાંદુલ, ગરીબ સુદામા, ખાવાનું મળે નહીં. પત્ની સુશીલા માતા એને રોજ ઠપકો આપે કે તું તારા કૃષ્ણ પાસે જા, દ્વારિકાધીશ પાસે, અહીંયા તો આપણને ચૂલો સળગાવવાની પણ તકલીફ છે. સુદામાને તો અજાચક વ્રત હતું એટલે એ ના પાડે, પણ તેમ છતાં પત્નીના કહેવાથી એ જાય છે. હવે મિત્ર પાસે જાય તો મારે કંઈ લઈ જવું પડે ને, ત્યારે કોકને ત્યાંથી માતા સુશીલા કંઈ લઈ આવે છે ચોખા, અને તેના પૌવા બનાવે. હવે આપણે વિચાર કરો, આપણે ત્યાં કોઈ માગવા આવે ચોખા તો આપણે એમ કહીએ કે ગઈકાલે આવેલા છે તે એમાંથી લાવજો, એમ ડાયરેક્ટ નહીં કહે કે કંટ્રોલના ચોખા આપજો. કારણ કે ઘરમાં પેલા આપણા જે સારામાંના ચોખા ભરેલા હોય ને એ ચોખા નથી આપતા. એટલે આવા છાપા છાપા કઈ ચોખા આપ્યા હોય તેના પૌવા બનાવ્યા ને એ લઈને પોટલી બાંધીને જ્યારે સુદામા જાય છે અને શ્રી કૃષ્ણને મળે છે, એને મનમાં ભય છે કે આ અમે સાથે ભણેલા કેટલા વર્ષો વીતી ગયા, કૃષ્ણ તો મોટા રાજા છે, કદાચ મને તો ભૂલી જ ગયા હશે. કૃષ્ણને ખબર પડે છે અને ભગવાન કૃષ્ણ એમને જ્યારે મળે છે, ભેટી પડે છે અને એમની ખૂબ સેવા કરે છે. હવે સુદામાને સંકોચ થાય છે એટલે પેલી પોટલીને સંતાડ્યા કરે અને પોટલીને સંતાડતા સંતાડતા ખૂબ આનાકાની કરે છે, મને જોવા દે એમ ભગવાન કૃષ્ણ કહે છે. અને એ પોટલી લઈ લે છે અને જે કંઈ પૌવા હતા એ પૌવા એ ભગવાન શ્રી કૃષ્ણ આરોગ્ય છે. અને જે માતાઓ છે શ્રી કૃષ્ણ ભગવાનની પત્નીઓ, તેમને તો ઘણો બધો શરમાય છે, ક્ષોભ થાય છે. પરંતુ એ જે પૌવા ખાધા, સુદામાના તાંદુલ ખાધા, એના મહેલ કનકના કીધા. એક મુઠ્ઠી એક મુઠ્ઠી પૌવા જે ખાધા તાંદુલ, અને તેનાથી એમનું જે મહેલ છે એ સોનાનો મહેલ કરી દીધો. તેવી જ રીતે માતા દ્રૌપદી એ નાનું અમથું જ્યારે સુદર્શન ચક્રથી થોડી આંગળીને ઈજા થાય ત્યારે વિચારે છે પથ્થર, અને શ્રી કૃષ્ણ ભગવાન એમને જોઈ છે તો એમાં નવસો નવ્વાણું. ત્યારે કહે છે કે ભરી સભામાં એમના ચીર ખેંચાય છે. દ્રૌપદીને આવ્યો તાણું, ચીર પૂર્યા નવસો નવ્વાણું.
નવસો નવ્વાણું ચીર પૂરી દીધા. અને દ્રૌપદી એમ કહે છે કે હે ભગવાન, તમે મોડું કેમ કર્યું? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે એ દ્રૌપદી, તું મને પ્રથમથી જ તો પોકાર કરતે, મને બોલાવતે તો હું તરત આવી જતે, પરંતુ તું મને બોલાવવામાં, મને પોકારવામાં થોડી મોડું કર્યું, એટલા માટે મને મોડું થયું. જ્યારે તું એ તને પોતે પ્રતિકાર કર્યો અને પ્રતિકાર કરતા કરતા તને એમ લાગ્યું કે હવે મારે કોઈ આરો નથી, ત્યારે હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ, હવે તો મારી રક્ષા કર, મારી લાજ રાખ. અને એ વખતે શ્રી કૃષ્ણ ભગવાન તરત એમને નવસો નવ્વાણું ચીર પૂરે છે. તો આ રીતે જે દાનમાં આપણે આપીએ છીએ તો એ અનેક ગણું થઈને મળે છે, અનેક થઈને મળે છે. ભૂમિની અંદર એક ગોટલો રોપીએ.